સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આજે આપણે ખેતીવાડી વીજ જોડાણ માટેની એક નવી યોજના વિશે માહિતી મેળવીશું. મોટાભાગના ખેડૂત મિત્રોને વીજ જોડાણ લેવા માટે મિત્રો ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે અને ખેડૂત મિત્રો માટે સિંચાઈ માટે વીજ જોડાણ એ મિત્રો ખૂબ જ મહત્ત્વનું હોય છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે આજે વીજ જોડાણ અંગેની એક નવી યોજના વિશે માહિતી મેળવીશું. જે ખેડૂત મિત્રોને ઉતારામાં મિત્રો એકથી વધારે નામ હોય અને સંમતિ લેવાની થતી હોય તેવા ખેડૂત મિત્રો માટે આ ખૂબ જ અગત્યની યોજના છે, કારણ કે આપણે મિત્રો જે યોજના વિશે વાત કરવાના છીએ તેની અંદર સંમતિ લેવાની રહેતી નથી. એટલે કે એક ઉતારાની અંદર એકથી વધારે નામ હોય તો ખેડૂત મિત્રોએ આ યોજનાની અંદર મિત્રો સંમતિ લેવાની થતી નથી. આ યોજના હેઠળ મિત્રો દરેક ખેડૂત મિત્રો એ વ્યક્તિગત કૃષિ વિષયક વીજ જોડાણ મેળવી શકશે, એટલે કે દરેક ખેડૂત મિત્રોને અલગ અલગ મિત્રો વીજ જોડાણ આપવામાં આવશે. અત્યાર સુધી કેવું હતું કે તમારે એક ઉતારામાં મિત્રો ત્રણ નામ હોય તો તેમાંથી કોઈ પણ એક વ્યક્તિ વીજ જોડાણ મેળવી શકે, બાકીના બે વ્યક્તિને મિત્રો તેમાં સંમતિ આપવાની હોય છે. અને મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોનો આ પણ પ્રશ્ન હતો કે બીજો કોઈ વ્યક્તિ સંમતિ ન આપતો હોય તો તેના માટે શું કરવું? તો તેમના માટે મિત્રો આ યોજના ખૂબ જ અગત્યની છે અને તે ખેડૂત મિત્રો કે જેમને સંમતિનો પ્રશ્ન થતો હોય તે ખેડૂત મિત્રો આ યોજના હેઠળ મિત્રો વીજ જોડાણ મેળવી શકે. આ યોજનાની અંદર દરેક ખેડૂત મિત્રોને ધારો કે એક ઉતારાની અંદર ત્રણ નામ હોય તો દરેક ત્રણે ત્રણ વ્યક્તિ મિત્રો પોતાની રીતે અલગ અલગ વીજ જોડાણની માગણી કરી શકે છે અને સરકાર દ્વારા તેમાં વીજ જોડાણ આપવામાં પણ આવે છે. તો મિત્રો યોજનાનો મુખ્ય હેતુ એવો છે કે સરફેસ પરના પાણીની સિંચાઈ માટે ઉદ્વહન કરવા ખેતીવાડી જમીનમાં મિત્રો વ્યક્તિગત કૃષિ વિષયક વીજ જોડાણ આપવા બાબત. તો મિત્રો સરકાર દ્વારા અમુક તેના ધારાધોરણ પણ નક્કી કરવામાં આવેલ છે કે રાજ્યના ખેડૂતોને નદી અથવા તો ખાડીના દરિયામાં વહી જતા અને વેડફાતા પાણીના સિંચાઈ હેતુ માટે ઉદ્વહન કરવા માટે મિત્રો આ વીજ જોડાણ આપવામાં આવશે. જો મિત્રો અરજદારે જે સર્વે નંબરમાં મિત્રો હયાત કૃષિ વિષયક વીજ જોડાણ ધરાવતો હશે અને તે જ સર્વે નંબરની અંદર જો તેને અલગથી પાણીનું ઉદ્વહન કરવા માટે મિત્રો અલગથી વીજ જોડાણ મેળવવું હોય તો તે પણ મેળવી શકશે. એટલે કે મિત્રો તમારે અત્યારે કોઈ એક સર્વે નંબરની અંદર કનેક્શન વીજ જોડાણ ચાલુ હોય અને તે વીજ જોડાણ ઉપરાંત તમારે જો આ યોજના હેઠળ મિત્રો વીજ જોડાણ જોઈતું હોય તો પણ મિત્રો તમને વધારાનું વીજ જોડાણ આપવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, સરકાર દ્વારા ક્લિયર મિત્રો ઉલ્લેખ કરેલો છે કે ચાલુ વીજ જોડાણ હોય તો તે ઉપરાંત પણ મિત્રો તમને વધારાનું વીજ જોડાણ આપવામાં આવશે. અને અહીંયા મુખ્ય પ્રશ્ન જે મિત્રો સંમતિનો છે તે પૂરો થઈ જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ્સ પણ હોય છે કે અમારા ભાઈ છે તે સંમતિ નથી આપતા, તો તેના માટે શું કરવું? તો તે ખેડૂત મિત્રો માટે આ યોજના મિત્રો ખૂબ જ અગત્યની છે. તે ખેડૂત મિત્રો આ યોજના હેઠળ મિત્રો લાભ મેળવી અને વીજ જોડાણ લઈ શકે છે. તો મિત્રો, યોજનાના થોડાક મુખ્ય સારાંશ શું છે તે જોઈ લઈએ કે આ યોજનાની અંદર દરેક વ્યક્તિ દીઠ વીજ જોડાણ મળવાપાત્ર થશે. એટલે કે એક ઉતારાની અંદર 4 નામ હોય તો દરેક વ્યક્તિને મિત્રો અલગ અલગ કૃષિ વીજ જોડાણ મળશે. જો 4 નામ હોય તો દરેક વ્યક્તિને મિત્રો અલગ અલગ વીજ જોડાણ મળવાપાત્ર થશે. સંમતિ મિત્રો કોઈ પણ વ્યક્તિએ લેવાની જરૂર નથી. એટલે કે કોઈ પણ એક વ્યક્તિ કનેક્શનની માગણી કરે આ યોજના હેઠળ મિત્રો વીજ જોડાણની, તો તેને બીજા વ્યક્તિની મિત્રો સંમતિ લેવાની જરૂર નથી. આ યોજના માટે મિત્રો અરજદાર દ્વારા જીજીઆરસી માન્ય ટપક અથવા તો મિત્રો ફુવારા પદ્ધતિ લગાવેલી હોવી જોઈએ અથવા તો મિત્રો લગાવવાની રહેશે. એટલે કે જો લગાવેલી હોય તો સારું છે અને ના લગાવેલી હોય તો તમારે મિત્રો ટપક અથવા તો ફુવારા પદ્ધતિ લગાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અરજી મિત્રો તમારે નજીકની જે UGVCL અથવા તો DGVCL, PGVCL અથવા તો MGVCL જે પણ એકમ લાગતો હોય તેની નજીકની કચેરીની અંદર જઈને અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો વીજ કચેરીની જે ટીમ હશે તે તમારા ખેતરની મુલાકાત લેશે અને તેમાં તે અધિકારીઓ દ્વારા ફક્ત મિત્રો એટલું જ ચેક કરવામાં આવશે કે તમે ટપક અથવા તો ફુવારા પદ્ધતિ વિકસાવેલી છે કે નથી. જો તમે વિકસાવેલી હશે તો તે વીજ જોડાણ માટેની મિત્રો આગળ પ્રોસેસ કરશે અને જો તમે નહીં લગાવેલી હોય તો તમને તેની લગાવવા માટેની જાણ કરશે. જો મિત્રો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.